વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પોતાના સંબંધી સિવાય અન્યની અર્થીને કાંધ આપવામાં આવે તો કેટલું સૂતક લાગે, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે. તો એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, પોતાના સંબંધી સિવાય અન્ય મનુષ્યની અર્થીને કાંધો આપવામાં આવે તો સૂતક લાગે? શું આ સંબંધમાં શાસ્ત્રકારોએ કંઈક નિર્ણય કરેલો છે? આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી આ પ્રશ્ન કર્યો, તો અમે એને કહ્યું કે હા, શાસ્ત્રોમાં એ સંબંધમાં સૂતકનો નિર્ણય કરવામાં આવેલો છે. જેમ ધર્મ સિંધુ તૃતીય પરિચ્છેદ ઉત્તરાર્ધની અંદર કાશીનાથ ઉપાધ્યાય કહે છે કે સ્નેહેન સજાતીય શવનિર્હરણે તદ અન્નાસને તદગૃહવાસે ચ દશાહ તદગૃહવાસ માત્રે અન્નાસન માત્રે વા ત્રિરાત્રમ અન્નાસન ગૃહવાસયોર અભાવે એકાહ. અર્થાત કે સ્નેહને લીધે પોતાની જાતના સબને ઉપાડ્યું હોય, તેના ઘરનું અન્ન ભક્ષણ કર્યું હોય અને તેને ઘેર નિવાસ કર્યો હોય તો 10 દિવસનું સૂતક પાળવું. તેને ઘેર નિવાસ માત્ર કર્યા છતાં અથવા અન્ન માત્ર ભક્ષણ કર્યા છતાં 3 રાત્રિનું સૂતક પાળવું. અન્ન ભક્ષણ કરવું તથા ઘેર વાસ કરવો એ ન હોય તો એક દિવસનું સૂતક પાળવું જોઈએ. આ પ્રમાણે કાશીનાથ ઉપાધ્યાય ધર્મસિંધુમાં કહે છે કે સ્નેહને લઈને પોતાના સંબંધી સિવાય અન્યની અર્થીને કાંધ મારવામાં આવે, એના ઘરનું અન્ન ભક્ષણ કરવામાં આવે તથા એના ઘરે રહેવામાં આવે તો 10 દિવસનું સૂતક પાળવું જોઈએ.
તે જ પ્રમાણે જો શબને કાંધ નથી આપી પરંતુ તેનું અન્ન ભક્ષણ કરેલું હોય, તેના ઘરે નિવાસ કરેલો હોય, તો 3 દિવસનું સૂતક પાળવું જોઈએ. જેના ઘરે મૃત્યુ થયું છે તેના ઘરે નિવાસ નથી કર્યો, એનું અન્ન ભક્ષણ નથી કરેલું, પરંતુ એના શબને કાંધ આપી છે, તો પછી એક દિવસનું સૂતક પાળવું જોઈએ એવું કાશીનાથ ઉપાધ્યાય કહી રહ્યા છે. કોઈક વ્યક્તિ ધનના લોભથી કોઈક વ્યક્તિની અર્થીને કાંધો આપે તો તેનું કેટલું સૂતક પાળવું, તો તેને વિશે પણ કાશીનાથ ઉપાધ્યાય કહી રહ્યા છે કે એવા વ્યક્તિએ 10 દિવસનું સૂતક પાળવાનું છે. પરંતુ સાથે સાથે કાશીનાથ ઉપાધ્યાય અહીં એવું પણ કહી રહ્યા છે કે કોઈ અનાથ હોય જેની અર્થીને કાંધ આપનાર કોઈ નથી અને એવા વ્યક્તિને જો તમે અર્થીને કાંધ આપો, એનો દાહ સંસ્કાર કરો, તો તમને અશ્વમેધ યજ્ઞ કર્યાનું ફલ પ્રાપ્ત થાય છે. અને એ સંબંધમાં કેવલ સ્નાન કરવા માત્રથી શુદ્ધિ થઈ જાય છે, એનું સૂતક લાગતું નથી. એવા વ્યક્તિએ ઘરે આવીને સ્નાન કરી લેવાનું છે, અગ્નિનો સ્પર્શ કરી લેવાનો છે અને ઘૃત એટલે કે ઘીનું ભક્ષણ કરી દેવાનું છે. આ પ્રમાણેનો નિર્ણય કાશીનાથ ઉપાધ્યાયે આપેલો છે. એટલે પેલા ભગવત ભક્તોએ મને જે પ્રશ્ન કરેલો હતો એનો ઉત્તર કાશીનાથ ઉપાધ્યાયે આ પ્રમાણે આપેલો જોવા મળે છે. પરંતુ એની અંદર પણ વિવેક રાખવાનો છે. જો અનાથ બ્રાહ્મણ હોય અને અનાથ બ્રાહ્મણને કાંધો આપવામાં આવે તો સ્નાન માત્રથી શુદ્ધિ થઈ જાય છે. ક્ષત્રિય છે, વૈશ્ય છે, એ પણ અનાથ હોય અને એને કાંધ આપે તો એની પણ તત્કાલ સ્નાન માત્રથી શુદ્ધિ થઈ જાય છે. પરંતુ કોઈ શુદ્ર હોય અને એ અનાથ હોય અને એના શબને કાંધ આપવામાં આવે, એની દાહ ક્રિયા કરવામાં આવે તો એક દિવસનું આ શૌચ પાળવાનું છે, એવું પણ અહીં કાશીનાથ ઉપાધ્યાય કહી રહ્યા છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને જીવનની અંદર ક્યારેક આવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો આ પ્રમાણે આ શૌચ પાળી એની શુદ્ધિ કરવાની છે.
આટલો કહી હું મારા પ્રવચન અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.